નાપા તડપદ ગામે ફોન કેમ નથી ઉપાડતો તેમ કહી ગાળો બોલી માર મારતા ગંભીર રીતે ઘવાયો. ગતરોજ રાત્રિના આશરે 8:30 વાગે 33 વર્ષીય સંજય કુમાર ચિમનભાઈ પરમાર રામબાગમાં મિત્ર મિતુલભાઈ પટેલના ઘરની સામે આવેલ દુકાને તથા મારા મિત્ર ગૌતમ પટેલ તથા બિરેન પટેલ ત્રણેય જણા ગૌરી વ્રતમાં દાન કરવા છોકરીઓને આપવા શ્રીખંડનું ખાવું બનાવતા હતા અને જે વખતે મિત્ર મિતુલભાઈ કનુભાઈ પટેલ નાઓ ત્યાં આવેલ, જેથી મેં તેને કહેલ કે ફોન તો ઉપાડ તેમ કહેતા તે મને મા બેન સમાણી ગાળું બોલવા લાગેલ, જેથી મેં તેને ગાળું બોલવાની ના પાડતા તે મારા ઉપર ગુસ્સે થઈને દુકાનમાં પડેલ લોખંડનો સળિયો લઈ મને મારવા જતા મેં મારા હાથ આગળ કરતા સળિયાની ઝાપટ મારા જમણા હાથે વાગતા ઈજા થયેલ અને બીજી ઝાપટ મને માથામાં જમણી બાજુ ઉપર વાગતા ચામડી છુંદાઈ ગયેલ અને લોહી નીકળવા લાગેલ. તે વખતે બિરેનભાઈ વચ્ચે પડીને મને છોડાવેલ અને મિતુલ પટેલ તેના ઘરે જતો રહેલ અને મને માથામાં લોહી નીકળતું હોય એમ્બ્યુલન્સને ફોન કરેલ હતો અને 108 એમ્બ્યુલન્સ આવતા anand જનરલ હોસ્પિટલમાં સારવાર કરાવેલ.